નમસ્કાર ખેડૂત મિત્રો, હું Ravi Chauhan આપ સૌનું આ ડિજિટલ પ્લેટફોર્મ ઉપર હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર ખાસ આપણે નાળિયેરીના પાક વિશે વાત કરવાની છે. મિત્રો, દરિયાકાંઠા વિસ્તારની અંદર ઘણું એવું નાળિયેરીનું વાવેતર નવું થઈ રહ્યું છે અને જૂનું પણ એટલું બધું વાવેતર છે જ. તો મિત્રો, હાલના સમયમાં જોવા જઈએ તો નાળિયેરીની અંદર મોટામાં મોટો જે કાંઈ પ્રશ્ન છે એ સફેદ માખીનો છે, કે જેને લીધે સારામાં સારું જે કાંઈ ઉત્પાદન મળવું જોઈએ એ મળતું નથી. સાથે સાથે ક્વોલિટીમાં પણ માઠી અસર પડે છે. ખાસ કરીને સફેદ માખીનું અતિ ડેમેજ થવાના લીધે આપણા પાન સારા રહેતા નથી. તથા મિત્રો, આપણા જે કાંઈ નાળિયેર છે તો એની ઉપર ડાઘ પડવાની સમસ્યા પણ ઘણી બધી છે, કે જેના કારણે રેટ મળતા નથી અને આપણું ફળ છે એની ક્વોલિટી વ્યવસ્થિત રીતે જળવાતી નથી. તો મિત્રો, આના માટે આપણે શું કરવું? તો આના માટે એક ખાસ ભલામણ એ કરવામાં આવે છે કે જો શક્ય હોય તો દવાનો સ્પ્રે કરીએ એની પહેલાં તમે કપડાં ધોવાનો જે કંઈ પાવડર આવે છે થોડોક પાણીના ટાંકામાં નાખી અને પહેલાં તો આખો બગીચો આપણો સાફ કરી નાખો. મિત્રો, આને લીધે શું થશે કે તમે જે દવાનો સ્પ્રે કરશો એનું રિઝલ્ટ વધી જશે, કારણ કે પાંદ છે એ આપણું એકદમ ચોખ્ખું થઈ જશે. ત્યાર પછી મિત્રો બીજું શું કરવાનું છે તો કે આપણો જે કાંઈ એરિયા છે, આપણું જે કાંઈ ગામ છે, એમાં વધારેમાં વધારે ખેડૂતો એકી સાથે અથવા તો એક બે દિવસના અંતરે દવાનો સ્પ્રે કરે તો એ એક ખૂબ જ સારી બાબત છે, જેને લીધે પણ તમને ખૂબ સારું કંટ્રોલ સફેદ માખી પ્રત્યે મળી રહેશે. તથા મિત્રો, આ વિડીયોની અંદર ખાસ વાત એ કરવાની છે કે જ્યારે આપણે નીચેથી પોષણ આપવાની વાત કરીએ છીએ એ જ રીતે મિત્રો તમે નાળિયેરીના પાકને ઉપરથી પણ પોષણ આપી શકો છો. ઉપરથી કઈ રીતે પોષણ આપવું? તો કે મિત્રો, આપણે જ્યારે કોઈ પણ દવા છાંટીએ છીએ સફેદ માખીની અથવા તો જે કંઈ કથીરી આવે છે તો એમાં કથીરી નાશક નાખીએ છીએ, તો પાણીનું જે કંઈ સોલ્યુશન બને છે એ મિત્રો સાડા પાંચથી છ પીએચ વાળું બનવું જરૂરી છે. આના માટે શું કરવું? તો કે આના માટે I C L કંપનીનું સ્ટાર્ટર કરીને જે ગ્રેડ આવે છે અગિયાર છત્રીસ ચોવીસ, એટલે કે N P K plus micronutrient plus sticker spreader humectant અને એડજ્યુવન્ટ ટેકનોલોજી છે. મિત્રો, આ જે કંઈ ગ્રેડ છે એને એક હજાર લીટર પાણીના ટાંકામાં બે કિલો, ઓછામાં ઓછું એક કિલો નાખવું. સાથે સાથે મિત્રો એમની અંદર ICLનું જે સિલેક્ટ બાર ટકા ઈડીટીએ ઝીંક આવે છે એ બસો પચાસ ગ્રામથી લઈને પાંચસો ગ્રામ સુધી નાખી શકો. તથા એમની સાથે પાંચસો ગ્રામ જે વીસ ટકા ઈડીટીએ બોરોન આવે છે ICLનું એ એડ કરવાનું છે. મિત્રો, આ વસ્તુ કરવાથી પણ તમને ખૂબ જ સારું એવું રિઝલ્ટ મળશે અને જે કાંઈ તમે દવાનો સ્પ્રે કરો છો એ દવાનું રિઝલ્ટ પણ વધારી દેવા માટે આ ગ્રેડ સક્ષમ છે. અસ્તુ.